તમે વિડીયો જોજો, તમને એમ થાય છે કે નહીં મજા આવી એમ. નો આવે ને મજા.
કામ તે કરશે, સેવાનું પણ કામ કરે છે અને માતાજીના વિડીયો પણ બનાવે છે. એટલે જે કાંઈ ઐતિહાસિક જે કાંઈ સ્થળો હોય આપણે ભાવનગર કે કદાચ ભાવનગરની બહાર, તો તમે બધા ફૂલે ફૂલ સપોર્ટ આપજો અને રિસ્પોન્સ પણ એવો આપજો તો ભાવનગરની બહાર પણ જાય વિડીયો બનાવવા માટે. એમ ભદ્રેશભાઈ?
હા, thank you, thank you so much. આ લોકો આવો સપોર્ટ કરે છે, મને એ જોઈને બહુ આનંદ થયો છે. તમને ખૂબ ખૂબ મજા કરાવશો. આ ભાઈ પણ સરસ એવું કામ કરે છે. ભાઈની ચેનલ પણ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો, એટલે આ ભાઈને પણ કોન્ફિડન્સ વધે. Thank you so much, brother.
Thank you, thank you.
હે ઉત્તર જાશુ, દખણ જાશુ, જાશુ માને ધામ, હે મહાકાળી ના અમે દર્શન કરશું. આ બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો. જય મહાકાળી માં.
જો સંજયભાઈ તો અત્યારે ઊભા છે અને બે વાત કરે. Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. શરૂ કરતે આજ का काम लेकर प्रभु શ્રી રામ का નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો ભાઈ, આપણો છે ને આ પાર્ટ 2 છે અને અત્યારે પૂગીએ છીએ આપણે ક્રોમામાં. અને અત્યારે આપણે ભાઈ એક આપણા યુટ્યુબર મળવા આવે છે ભદ્રેશભાઈ. તો ભદ્રેશભાઈને આપણે મળવાનું છે. તો હમણાં જો થોડાક સમય જો ભદ્રેશભાઈ ની બધા આવી ગયા છે ને હવે એને પેલા મળી લઈએ આપણે. તો ભદ્રેશભાઈ નો વિડીયો ભાઈ આપણે રીતે છે ને વાયરલ થઈ ગયો છે. એક વિડીયો વાયરલ થયો છે આપણે, પણ એ જો ભાઈ આવી ગયા છે, બરોબર છે. હવે એની હારે આપણે મુલાકાત કરવી.
કેમ છો Lifestyle Of Hardik ના મેમ્બરો? આપણે છે ભદ્ર અને આજની ભાઈની શૂટ કરવા આવ્યા છીએ. એકદમ મસ્ત આ માઇક લીધું છે, માઇક નું ટેસ્ટિંગ કરીએ છીએ. જો તમે કેવો અવાજ આવે છે.
બધા છે ને સંજયભાઈ ને આપણને સોડા ને એવું બધું પાઈ દીધું છે અને હવે અહીંથી નીકળે છે પાછા એક બાજુ લોકેશન બાજુ જાવી છે. તો ભદ્રેશભાઈ ની બધા પાછળ પાછળ આવે છે અને હું ને હિતેશભાઈ બે બેઠા છે અને આપણે હિતેશભાઈ હારે જાવી છીએ ઘોઘા. ઘોઘા જવાનું છે ને, ઘોઘા જવાનું છે, દરિયા બાજુ જાવી છે, એ બાજુ ક્યાંક જાવી અને જોયું હવે કેવું બધું લોકેશન છે. ટોપ 3 સર્કલ અને જો સામે છે ટોપ 3 સર્કલ ને અહીંયા જો સામે છે મામાદેવનું મંદિર. તો ટોપ 3 વાળા મામાદેવની જય. તો ભાઈ હવે ઘડીક અહીંયા ઉભા રહીને હમણાં ભદ્રેશભાઈ ની બે આવે. જો સંજયભાઈ તો અત્યારે અહીંયા ઊભા છે અને એ બે વાત કરે છે, બરોબર છે. તો ઘડીક અહીંયા ઉભા રહી અને હમણાં ભદ્રેશભાઈ ની બધા આવે પછી પાછા જઈએ આપણે આપણા લોકેશન બાજુ. લોકેશન બાજુ લઈ જાય છે ભાઈ, તો કઈ બાજુ લઈ જાય? ઘોઘા બાજુ લઈ જાય છે. તો ત્યાં જવાનું છે આપણે. કેવો આપણે એક્સપિરિયન્સ રહે એ બધું જોયું કઈ રીતે. આમ તો મજા જ આવશે આપણે, પણ કોળિયાક બાજુ ને ઘોઘા બાજુ એ બધું હડકે પડકે જ થાય. તો ભદ્રેશભાઈ આવી ગયા છે આ બાજુ અને હવે પછી પાછા નીકળીએ આપણે પાછા આગળ ઘોઘા બાજુ જઈએ છીએ અત્યારે.
હાલો ફેમિલી, તો જો અત્યારે પહોંચી ગયા છે આપણે થોરડી બોરડી ને તગડી.
બોરડી બોરડી તગડી નહીં, ખાલી તગડી.
કેમ ભાઈ? ખાલી તગડી.
પછી આમ જવીને તો આવે બોરડી અને એની પછી આવે તગડી.
હા,
પણ આપણે જવાનું છે કોળિયા વાળા રસ્તે. અને આ છે આપડા પાછળ ફેરાય તો કેમેરો ફેરાય, મારો અવાજ જ નહીં આવે પણ ઓલું છે ને એટલે. આ આપણા સંજયભાઈ, તમે જોયા તો છે.
સંજયભાઈ ની હારે અત્યારે જાય છે. સંજયભાઈ ની હારે ને.
અને પાછળ પદુભાઈ ની આવે, ભદ્રેશભાઈ ની.
હા,
એક ત્રણ શૂટ કરવાના હોય, બરાબર? એક ના કપડા નો હાલ લાગે ને.
હા, નો આવે ને તો ઈ પેલા
મારે આનો શર્ટ બદલાઈ નાખો.
આ લોકોનો એક જો બધું જો દિવસ દિવસ ના.
હાલ ફેમિલી, તો અત્યારે જો ભાઈ આપણે બધાને જવાનું છે. અત્યારે જવાનું છે આપણે મહાકાળી માતાજીના મંદિરે, ઘોઘા બાજુ આવેલું છે. અને ભાઈ કયું છે આપણે?
પાનેરિયા મહાકાળી માના મંદિરે જવાનું છે દર્શન કરવા.
પાનેરિયા જવાનું છે, દર્શન કરવા માટે જવાનું છે. અને જો અહીંયા ટીમ અહીંયા ઊભી છે.
અમારો તો પ્લાન હતો આપણે રામાપીરે જવાનો, પણ આ લોકો મળી ગયા એ લોકો કે આપણે પાનેરિયા જવું છે, તો અમે કીધું હાલો પાનેરિયા જતા આવીએ. પછી જાતા જાતા આપણે રામાપીરે જતા આવશું.
રામપીરે જતા આવશું. લીલુડી ધાર રામદેવપીર મહારાજના મંદિરે પણ જવાનું છે આપણે.
રામાપીર.
તો જો ભાઈ અત્યારે આપણી હારવાર છે ભદ્રેશભાઈ. તો ભદ્રેશભાઈ નો જે શોટ લીધો છે એ બધો આપણે અત્યારે જોવે છે. તો ભદ્રેશભાઈ કેમ લાગે, કેવી મજા આવે છે અમારી યાર?
બહુ મજા આવે છે. માતાજીના દર્શન કરાવવાના છે, સુંદર એવા દર્શન કરાવવાના છે, તમને પણ કરાવવાના છે. તો આ બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ખૂબ સરસ એવો બ્લોગ બનવાનો છે.
ખૂબ સરસ એવો બ્લોગ બનવાનો છે. અને આજ તો અમારા ભાઈ ભદ્રેશભાઈ અમારી હારવાર છે, એટલે તો આજ કઈ ઘટવા જ નથી દેવાનું એમને.
જી, thank you, thank you so much confidence આપવા માટે.
હા, ફૂલે ફૂલ કોન્ફિડન્સ. હાલો તો અત્યારે હવે આપણે ગાડીમાં બેસી જાય ને અત્યારે આપણે જાવ દઈ મહાકાળી માતાજીના મંદિરે અને ત્યાં જઈને તમને બધાને દર્શન કરાવી. તો અત્યારે જો ભાઈ આપણે પહોંચી ગયા છીએ સોનેરિયા તળાવ માતાજીના મંદિરે. તો ભાઈ છે ને અહીંયા તમને મહાકાળી માતાજીના દર્શન કરાવવાના છે. અને જો બાકી આગળથી જો તમને હવે ભદ્રેશભાઈને થોડું ઘણું જણાવવાનું છે કે કઈ રીતના હવે થાય.
જી મિત્રો, આ માતાજીનું મંદિર એમ કહેવાય કે મહાકાળી મંદિર, જે સોનારીયા તળાવની વાળા મહાકાળી માના નામે ઓળખાય છે. ખૂબ સુંદર એવી જગ્યા છે. તળાવના કિનારે જ માતાજીનું મંદિરની દેરી આવેલી છે અને માતાજી પોતાના મુખે જ પાણી ગ્રહણ કરતા હોય તળાવનું, એવું સુંદર એવો નજારો બને છે. તો તમને ખૂબ આનંદ કરાવવાના છે, સરસ એવી આરતીના પણ દર્શન કરાવવાના છે. તો આ વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ સુંદર એવો વ્લોગ બનવાનો છે. ચાલો અમારી પાસે. જો મિત્રો, બહુ સુંદર એવી જગ્યા છે ને લોકેશન તો એક નંબર છે, બહુ મજા આવે એવી જગ્યા છે. એટલે આપણે આ કુદરતી દ્રશ્યના દર્શન કરીને એમ કહેવાય કે આવી રીતે બહાર નીકળીને માના દર્શન કરાવવાના છે. તમને પણ સુરત નજારા એવા દર્શન કરાવવાના છે. મને તો આવી જગ્યામાં આવો એટલે ગાવાનું મન થઈ જાય, એટલે આપણે એક કડી ગાવાની છે. આશા કરું છું કે તમને બધાને પસંદ આવશે. હે ઉત્તર જાશુ દખણ જાશુ જાશુ માને ધામ, હે મહાકાળી ના અમે દર્શન કરશું જોશું માનું ધામ, હાલો ઘોઘા રે કે ચાલો ઘોઘા રે. હા, જય મહાકાળી માં. બહુ મજા આવવાની છે મિત્રો, તો આ બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો. જય મહાકાળી માં.
અત્યારે જો ભાઈ આપણે માતાજીના મંદિરે અને મંદિરની અંદર જો એટલા બધા દાદરા છે આ બાજુ અહીંયા. તો દર્શક મિત્રો અને આપણા ભદ્રેશભાઈની બધા જો અહીંયા ઊભા છે અને કેમેરામેન જો સામે છે એનો. અને આપણે છે ને ભાઈ આ એક શૂટ કરવાનું છે ને યાર, અલગ જ મજા છે. અને માતાજીના હમણાં તમને દર્શન પણ કરાવું. અને જો અહીંયા બધા ભદ્રેશભાઈની બધા ઊભા છે અને લઈ જઈએ હવે પાછા આપણે તમને માથે અને તમને બધાને મહાકાળી માતાજીના દર્શન કરાવું. હવે પહોંચીએ છીએ આપણે દાદરા ચડીને ઉપર અને ઉપર ચડ્યા અને સામે જો ભાઈ બે ત્રણ સસલા બેઠા છે. અને બાકી આ બધા જો અહીંયા થોડું ઘણું જોવે છે. અને આ છે કાંઈ શ્રી સોનેરિયા મહાકાળી માતાજીનું મંદિર, સોનેરિયા મહાકાળી માતાજીનું મંદિર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. તો અહીંયા ભાઈ આવેલું છે આ માતાજીનું મંદિર. અને અહીંથી તમે જુઓ તો અહીંથી ભાઈ વ્યૂ એક નંબર વ્યૂ આવશે. અને અહીંથી સનસેટનું યાર વાત કરીને તો યાર જોરદાર સનસેટ પણ આવી શકે છે. અને અહીંયા જો તળાવને એવું બધું એક નંબર ભરેલું છે અને અહીંયા મજા આવે એવી વાત છે. અને સામે હમણાં હું તમને માતાજીના દર્શન પણ કરાવું, બરોબર છે? તો આ બધા જોવે છે વિડીયો. અને હવે આપણે જાવી ધીરે ધીરે આગળ અને તમને હમણાં હું થોડાક જ સમયમાં માતાજીના દર્શન કરાવું. હાલો ફેમિલી, તો જો ભાઈ અત્યારે આપણે માતાજીના જોરદાર દર્શન કરી લીધા છે. અને જો અહીંયા મહાકાળી માતાજીનું મંદિર છે અને તમે બધા પહેલાં દર્શન કરી લો. અને આ બાજુથી હું તમને બતાવી દઉં કે અહીંનું વ્યૂ કેવું છે, વ્યૂ ચેક કરો. હાલો ફેમિલી, તો અત્યારે આપણે જો ભાઈ સરસ મજાના માતાજીના દર્શન કરી લીધા છે. અને બાકી ભદ્રેશભાઈ આપણો વિડીયો શૂટ કરે છે અને બાકી જો આ બધા વિડીયો શૂટ કરે છે. અને અત્યારે ભાઈ આપણે છે ને હવે ભાઈ અહીંયા માતાજીનો દર્શન કરી લીધા છે અને અહીંથી હવે જવાનું છે આપણે શિકોતર માતાજીના મંદિરે. તો ત્યાં જઈને આપણે પહેલાં દર્શન કરીશું શિકોતર માતાજીના. અને જો ભાઈ અહીંયા છે ને મસ્ત મજાના શિકોતર માતાજીનું મંદિર છે. અને બાકી તમારે જો કાંઈ ફૂલે ફૂલ ઇન્ફોર્મેશન જોતી હોય અને એનો વિડીયો પણ અમારી હારોહાર બને છે, તો એ ભાઈ આપણે છે ને ભદ્રેશભાઈની ચેનલમાં આવવાનો છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. હું ડિસ્ક્રિપ્શનમાં જો ભાઈ લિંક આપી દઈશ. અને ભદ્રેશભાઈનો વિડીયો ભાઈ મસ્ત મજાનો ભાઈ માતાજી ઉપર વિડીયો બનાવે છે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.
હા,
જય માતાજી. અમારી ચેનલનું નામ છે મોજ મસ્તી GJ4 અને તમે અમારી ચેનલને વિઝિટ કરશો એટલે તમને બધી જાતના વેરાયટી વાળા વિડીયો મળશે. માતાજીના દર્શન અને ખૂબ સારા એવું કામ કરીએ છીએ. આશા કરીએ કે તમને પસંદ આવશે. પસંદ આવશે આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી.
જય માતાજી. અને હા ભાઈ, અને સેવાનું કામ, અને જો કોઈ તમારા ગરીબ હોય કે કોઈની પડખે પણ કાંઈ ગરીબને એવું બધું કાંઈ રહેતા હોય કે એ કાંઈ બધું કાંઈ કામકાજ ન કરતા હોય ને હાવ આમનામ શાંતિથી રહેતા હોય, ખાલી એક વિડીયો એનો મૂકેલો છે. આમ તો ઘણા બધા વિડીયો મૂકેલા છે, પણ એક વિડીયો એનો ભાઈ ખૂબ વાયરલ થયેલો છે, તો એ વિડીયો જઈને પણ જોઈ આવજો. અને એ ભાઈનું એનું તો કામ અત્યારે પતી ગયું છે, તો અત્યારે તો એ વિડીયો હવે થોડાક સમયમાં એ હવે વયો જાય, એટલે વિડીયો એમાં તો રહે જ તે, પણ હવે એનું થંબનેલ ફરી જાય, બરોબર છે. તો હા, એટલે હવે એ વિડીયો ભાઈ મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે એ, અને એ વિડીયો ભાઈ મારી પાસે પહોંચી ગયો અને બહુ જોવાની મજા પણ આવી છે.
Thank you, thank you so much. તમારી આજુબાજુમાં પણ કોઈ એવા વ્યક્તિ રહેતા હોય જેને સેવાની અને કહેવાય કે સહાયતાની જરૂર હોય તો અમને કોન્ટેક્ટ કરો, અમને કહો તો અમે પણ એનો વિડીયો સરસ મજાનો બનાવશું, વાયરલ કરશું અને એની મદદ કરવાની કોશિશ કરશું. ઓકે, જય માતાજી.
હા, ઓકે, જય માતાજી. માતાજીના દર્શન કરી લીધા છે, મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે ને ઇન્ટરવ્યુ ભાઈ આપણે છે ને લઈ લીધું છે આપણે દાદાનું, જે બાપુ હતા ને એનું પૂંજારીનું. તો ભાઈ પૂંજારીનું ઇન્ટરવ્યુ જોરદાર આવ્યું છે, તો ભદ્રેશભાઈની ચેનલમાં ખાસ કરીને જોવાનું તો ભૂલતા જ નહીં એમ કહું. ભદ્રેશભાઈની ચેનલમાં જોરદાર ઇન્ટરવ્યુ આવી ગયું છે. અને જો ભાઈ અત્યારે જો આપણે અહીંથી જાવી છે હવે બીજે એક વિડીયો બનાવવાનો છે, કોમેડી વિડીયો જેવું બનાવવાનું છે, તો ત્યાં અત્યારે જાવી છે હું અને હિતેશભાઈ અમે જઈએ છીએ. તો હિતેશભાઈ કઈ કહેવા માંગશો?
જરૂર કહેવા માંગુ છું. હું કાકો આવી જોઈએ અત્યારે કોમેડી વિડીયો બનાવવા. ભદ્રેશભાઈ ની એની ચેનલ છે ને, એ એક નવી ચેનલ બનાવે છે, કોમેડી વિડીયો હતું. તો એ કોમેડી વિડીયો બનાવશો અને એ બીજી ચેનલમાં નાખશો તો એ બીજી ચેનલની લિંક છે ને એ આ ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. પહેલી ચેનલની લિંક મળી જાય અને જે બીજી ચેનલ બનાવશે એની લિંક મળી જાય, બરોબર. અને ખૂબ સારું કામ કરે છે ભદ્રેશભાઈ, તો એકવાર તમે એની ચેનલ વિઝિટ કરજો જરૂરથી, અમારા વતી કરી દેજો, બરોબર.
પ્લીઝ કરજો, અમારી ચેનલમાં તમને બહુ મજા આવશે, હે ને?
હા,
એ એકવાર તમે વિડીયો જોજો, તમને એમ થાય છે કે નહીં મજા આવી એમ. નો આવે ને મજા
વિઝિટ કરજો ભાઈ. સેવાનું કામ તે કરશે, સેવાનું પણ કામ કરે છે અને માતાજીના વિડીયો પણ બનાવે છે. એટલે જે કાંઈ ઐતિહાસિક જે કાંઈ સ્થળો હોય આપણે ભાવનગર કે કદાચ ભાવનગરની બહાર, તો તમે બધા ફૂલે ફૂલ સપોર્ટ આપજો અને રિસ્પોન્સ પણ એવો આપજો તો ભાવનગરની બહાર પણ જાય વિડીયો બનાવવા માટે. એમ ભદ્રેશભાઈ,
જી હા, thank you, thank you so much. આ લોકો આવો સપોર્ટ કરે છે, મને એ જોઈને બહુ આનંદ થયો છે. તમને ખૂબ ખૂબ મજા કરાવશો. આ ભાઈ પણ સરસ એવું કામ કરે છે. ભાઈની ચેનલને પણ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો, એટલે આ ભાઈને પણ કોન્ફિડન્સ વધે. Thank you so much brother.
Thank you, thank you.
હવે કરવું પડશે.
હવે ફૂલે ફૂલ.
જો આપણે જોરદાર માતાજીની આરતી ને એવું બધું દર્શન કરવાના હતા, તો આપણે ભાઈ આરતીના દર્શન કરી લીધા છે. અને જો અહીંયા સોનારિયા મહાકાળી માતાજીનું મંદિર ભાઈ ઘોઘા તાલુકામાં આવેલું છે ને ભાઈ જોરદાર છે. હું ને ભાઈ મજા આવી ગઈ આરતીના દર્શન કર્યા એટલે બહુ બધી મજા આવી ગઈ. જો ભદ્રેશભાઈ બધા આવી ગયા છે. અને હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.